નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છનો વિષય ગુજરાતીનું પ્રકરણ સાત નવી નવાઈનું સરઘસના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, સરઘસ પાઠના આધારે પાત્રોની યોગ્ય જોડ બનાવો. તો ઉદાહરણ છે ગૌરી તો ગાય. તો એ રીતે શબ્દો જો બધા કોષ્ટકમાં આપેલા છે, આપણે જોઈને લખવાના છે, બરાબર? તો બન્ની તો બની તો બકરી હતી, બરાબર? ગંગુ ગધેડો, લાલો બકરો, ટીલિયો ઘોડો, ચંદ બંદુ બળદ, કાબલી તો બિલાડી, કંકુ કુકડો, ખુશાલ ખિસકોલી, કાળું કૂતરો અને ભોલું ઉંદર. આગળ જોઈએ પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ શબ્દ જોડ બનાવો. ઉદાહરણ છે એક શ્વાસ છે દોડતો દોડતો. કૌંસમાંના શબ્દો છે હળીમળીને, ઝઘડવું, થાકવું, લઈ લઈને, અમથું અમથું, હોપતો હોપતો, સવાલ, સરઘસ કાઢવું, મોહે મોહો મોહે, દોડી દોડીને દોડવું અને બોલવું. તો શબ્દ જોડ બનાવી એક ઝઘડવું તો મોહે મોહો મોહો મોહે, બીજું થાકવું તો દોડી દોડીને, ત્રણ સવાલ તો હોકતો હોકતો, ચાર બોલવું તો અમથું અમથું, પાંચ દોડવું તો લઈ લઈને, છ સરઘસ કાઢવું તો હળી મળીને. પ્રશ્ન ત્રણ જોઈએ, આપેલા શબ્દો વાક્યમાં લખો. એક ભોળી ગાય, તો વાક્ય બનાવીએ કે ભોળી ગાય ખેતરમાં ઘાસ ખાય છે. તે બીજો શબ્દ છે કાળો કૂતરો, તો કાળો કૂતરો ઘરની ચાકરી કરે છે. ત્રણ બે બળદ, તો ખેડૂતના બે બળદ ખેતરમાં હળ ખેંચી રહ્યા છે. ચાર ગરમ દૂધ, તો ગરમ દૂધ પીવાથી આરોગ્ય સારું રહે છે. પાંચ નવા કપડાં, તો દિવાળી પર મેં નવા કપડાં પહેર્યા. પ્રશ્ન નંબર ચાર જોઈએ, આપેલા વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. તો એક, તે તારા દાદાના દાદાને કહેલું તે સાંભળવા ગયો હતો. તો આ વાક્ય બન્ની બકરી બોલે છે અને ટોમીને કહે છે. બે, મને ખબર છે ઠેઠ રસ્તા પર સંભળાય છે એમનો અવાજ. તો કાળો કૂતરો ટોમીને કહે છે. ત્રણ, મારા માલિકે જ ભગવાન એમને સો વર્ષના કરે. તો ગૌરી ગાય બોલે છે અને ટોમીને કહે છે. ચાર, તું પંખીની નાતમાં આવે તારી જાત જુદી. તો ગંગુ ગધેડો કંકુ કુકડાને કહે છે. પાંચ, એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કાંઈ? તો કાળો કૂતરો બન્ની બકરીને કહે છે. પ્રશ્ન પાંચ જોઈએ, આપેલા વાક્ય ખરા છે કે ખોટા તે સામેના ખાનામાં લખો. એક. કંકુ કુકડો ખૂબ ગભરાટમાં ફફડતો આવે છે. તો વાક્ય ખરું છે. બે. પ્રાણીઓના મહોરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે. તો વાક્ય ખરું છે. ત્રણ. મારા માલિક પણ કોફી પીધા પછી બહુ ગોટા પાડે છે. તો આ વાક્ય ખોટું છે. ચાર. ટોમી માણસની ભાષા અને હાવભાવ સમજે છે. તો આ વાક્ય ખરું છે. પાંચ. આપણે સરઘસ કાઢીને જંગલમાં જવાનું છે. તો આ વાક્ય ખોટું છે. પ્રશ્ન નંબર છ જોઈએ. રેખાંકિત કરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ પસંદ કરી ફરીથી વાક્ય લખો. કૌંસમાંના શબ્દો છે સંપીને, બરાડા, અત્યારે, ઝડપથી, એકઠા અને ડર. વાક્ય એક. મારામારી આટલી જલ્દી થઈ જાય. તો જલ્દી, તો જલ્દીનો સમાન થશે ઝડપથી. તો મારામારી આટલી ઝડપથી થઈ જાય. બીજું વાક્ય, મારા માલિક પણ ચા પીધા પછી બહુ ગોટા પાડે છે. તો ગોટા તો બરાડા. તો મારા માલિક પણ ચા પીધા પછી બહુ બરાડા પાડે છે. આગળ જોઈએ વાક્ય નંબર ત્રણ. હવે બધાને ભેગા કરવાની જવાબદારી લેવાની છે. તો ભેગા તો એકઠા. તો હવે બધાને એકઠા કરવાની જવાબદારી લેવાની છે. ચાર. હું આ ઘડીએ જઈને વાત કરું છું. તો આ ઘડી એટલે અત્યારે. તો અત્યારે જઈને વાત કરું છું. પાંચ. આ જો તો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. તો હળીમળી એટલે સંપીને. તો આ જો તો પ્રાણીઓ કેવા સંપીને રસ્તે સરઘસ કાઢે છે. છ. કંકુ કુકડો ખૂબ ગભરાટમાં ફફડતો આવે છે. તો ગભરાટમાં એટલે ડરમાં. તો કંકુ કુકડો ખૂબ ડરતો ખૂબ ડરમાં ફફડતો આવે છે. પ્રશ્ન નંબર સાત જોઈએ. આપેલા પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર એક. આ સરઘસને દોસ્તીનું સરઘસ શા માટે કહ્યું હશે? તો પ્રાણીઓના સરઘસને નવી નવાઈનું સરઘસ એટલા માટે કહ્યું હશે કે તેમાં કૂતરો, બિલાડી, ઉંદર, સાપ, નોળિયો, બિલાડી, મરઘીનું બચ્ચું, કૂતરો, બકરીનું બચ્ચું વગેરે એકબીજાથી વિરોધી સ્વભાવ ધરાવતા, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ કોઈ પણ લડાઈ ઝઘડા વગર, ડર વગર એકબીજાની સાથે સરઘસમાં ચાલી રહ્યા હોય છે. પ્રશ્ન નંબર બે. ટોમી બધાને કેમ ભાગતા અટકાવે છે? તો જ્યારે પ્રાણીઓ બીમાર પડે છે ત્યારે મનુષ્યો જ તેમની સારવાર કરે છે, માટે ટોમી મનુષ્યોને લડતા અટકાવવા માટે બધાને ભાગતા અટકાવે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. બદુ બળદના મતે કોના લીધે બધાને મોડું થયું હતું? શા માટે? તો ગયા મહિને કેટલીય વાર કકુ કુકડો સવારે કુકડે કૂક બોલ્યો ન હતો, તેથી બધાને જાગવામાં મોડું થયું હતું. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, પ્રાણીઓને સરઘસનો વિચાર કેમ આવ્યો હશે? તો મનુષ્યોને લડતા અટકાવવા માટે અને તેમને સંપ અને ભાઈચારાની શિખામણ આપવા માટે પ્રાણીઓને સરઘસ કાઢવાનો વિચાર આવ્યો હશે. પ્રશ્ન પાંચ, ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે તો ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે જો કશીય ગડબડ થાય તો મારી જવાબદારી. પછી પ્રશ્ન નંબર છ, ટોમીમાં આગેવાનના કયા ગુણ તમને સ્પર્શી ગયો, કેમ? તો ટોમીનો શાંતિથી કામ લેવાનો અને બધાને એકસાથે રાખવાનો ગુણ મને ખૂબ સ્પર્શી ગયો, કારણ કે સાચો આગેવાન એ જ હોય છે જે મુશ્કેલીમાં ગભરાટ મચાવતો નથી, સૌને સંભાળે છે અને સલામત રીતે લક્ષ્ય સુધી પહોંચાડે છે. આગળ જોઈએ. પ્રશ્ન નંબર આઠ, આપેલા અર્થ મુજબના રૂઢિપ્રયોગો શોધી તેને વાક્યમાં લખો. એક, ઉડાઉ જવાબ આપવો એટલે અધ્ધર પદ્ધર વાતો કરવી. વાક્ય પ્રયોગ: ઘરમાંથી ચોરાયેલ વસ્તુ અંગે નોકરને પૂછતા તેણે અધ્ધર પદ્ધર વાતો કરી. બીજો રૂઢિપ્રયોગ, જીવ લઈને ભાગવું એટલે ઊભી પૂંછડીએ ભાગવું. તો સિંહના પંજામાંથી છુટકારો મળતા હરણ ઊભી પૂંછડીએ ભાગ્યું. ત્રીજો રૂઢિપ્રયોગ, શાંત થવું. તો શાંત થવું એટલે નિરાંત રાખવી. વાક્ય પ્રયોગ: ગુસ્સે થયેલા પતિને પત્નીએ ટાઢા પાડીને નિરાંત રાખવા કહ્યું. પ્રશ્ન નંબર નવ જોઈએ. જંગલ, વાઘ, સસલું, ચતુર શિકાર શબ્દોનો ઉપયોગ કરી વાર્તા બનાવો. તો વાર્તા બનાવીએ આપણે કે એક વખતની વાત છે, જંગલમાં એક વાઘ રહેતો હતો. તે દરરોજ શિકાર કરવા નીકળતો અને નાના પ્રાણીઓને પકડતો. જંગલમાં એક નાનું સસલું પણ રહેતું, જે બહુ ચતુર હતું. એક દિવસ વાઘે તેને શિકાર કરવાનો વિચાર કર્યો. સસલાએ બુદ્ધિનો ઉપયોગ કરીને વાઘને મોટા ખાડા પાસે લઈ ગયો અને કહ્યું, અહીં બીજો વાઘ રહે છે. ખાડામાં પોતાનું પ્રતિબિંબ જોઈ વાઘ ગુસ્સે ભરાયો અને ખાડામાં ઝંપલાવ્યો. વાઘ ખાડામાં પડી ગયો. ચતુર સસલાએ પોતાની બુદ્ધિથી પોતાનો જીવ બચાવ્યો અને જંગલના બધા પ્રાણીઓ ખુશ થઈ ગયા. પ્રશ્ન નંબર દસ, આ પાઠમાં તમને ગમતું પાત્ર કયું, શા માટે? તો આ પાઠમાં મને ટોમી પાત્ર ગમે છે, કારણ કે તે શાંત સ્વભાવનો છે, સમજદાર છે અને સૌને એક રાખનાર આગેવાન છે. મુશ્કેલીમાં પણ તે ગભરાટ ન મચાવે અને બધાને સલામત રીતે આગળ વધવા વધારવા પ્રેરણા આપે છે. આગળ જોઈશું. મિત્રો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મને કોમેન્ટ કરો. અને જો આપ મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.